આપણી મિલકતના જે ભાવ ચાલીસ કે પચાસ લાખ થયા છે, જો આ કાયદાનો વિરોધ નહીં કરીએ તો તમારા ચાલીસ થી પચાસ લાખના પાંચ લાખ થતા પાછા વાર નહીં લાગે. ચાલીસ પચાસ લાખના પાંચ લાખ થતા વાર નહીં લાગે. એમાં ક્યાંય આપણે પૂછવા જવાની જરૂર નથી. તમે અત્યારે તમને ખબર હશે કે મહિના દિવસ પહેલા કે બે મહિના પહેલા અઢાર તારીખે જાહેરનામું બહાર પડ્યું, એ પહેલા અહીં તમારા ગામમાં કેટલી ગાડીઓ આટા મારતી હતી, તમારા ગામમાં કેટલી ગાડી આટા મારતી હતી જમીન માટે, જમીનની પૂછપરછ કરવા માટે, તમારી મિલકતોના ભાવ માટે લેવા માટે કેટલી પાર્ટીઓ આવતી હતી, અને એ જાહેરનામું બહાર પડ્યું પછી કેટલી ગાડીઓ ફરકે છે તમને ખબર છે. શું ફાયદો શું નુકસાન એ બીજા કોઈને પૂછવા જવાની જરૂર નથી, આપણી નરી આંખે દેખાય છે કે આજે પાંચ લાખ કે દસ લાખ પ્રોપર્ટીનો ભાવ તો સાઈડમાં મૂકો, કોઈ પૂછવાય નથી આવતું. આપણે એમ કંઈક મારે વેચવી છે તો ભાવ કરવાય નથી આવતું કે કેટલામાં વેચવી છે. હવે એ એ સરવાળો માનો, તમારી પાસે દસ વીઘા જમીન હોય, મિનિમમ ઓછામાં ઓછી દસ વીઘા જમીન હોય, અને જો ચાલીસ લાખની પણ આપણે ભાવ ગણીએ, પચાસ લાખ કે એક્સ વાય ઝેડ એના લોકેશન પ્રમાણે ભાવ હોય, પણ આપણે ચાલીસ લાખ પણ મારી લઈએ કે પાંત્રીસ લાખ માંડી માંડી લઈએ તો એ ચાર લાખની કે સાડા ત્રણ લાખની કે પાંચ કલાક સાડા ત્રણ કરોડ કે ચાર કરોડ કે પાંચ કરોડની તમારી પ્રોપર્ટી થઈ. તમારી પ્રોપર્ટી સાડા ત્રણ કરોડથી લઈને પાંચ કરોડની તમારા લોકેશન પ્રમાણે પ્રોપર્ટી થઈ, દસ વીઘા હોય તો પણ. જો આ કાયદાનો વિરોધ ન કરીએ અને કાયદો લાગુ પડી જાય તો એ તમારી પ્રોપર્ટી એક વીઘાના પાંચ લાખ ગણી લો, પચાસ લાખની થઈને ઊભી રહી. સાડા ત્રણ કરોડ કે ચાર કરોડની તમારી મિલકત સીધી પચાસ લાખમાં જતી રહી. તમને ત્રણ કરોડનું નુકસાન કોણ આપવા આવશે? તમારા ઘરમાં આવેલું નુકસાન, તમારા ઉંમરે આવેલું નુકસાન, તમારી મિલકતનું નુકસાન ત્રણ કરોડ શું તમે તમારી પેઢીમાં કમાઈ શકશો બીજા ધંધાથી? મૂળ પ્રશ્ન એ છે. કોઈ એમ કહે કે ફાયદો નુકસાન ને નુકસાન ફાયદો પછીની વાત. હાલો ને, કોઈને ઇકોઝોન લગાડવો હોય તો હું તો બધી સભામાં કહું કે જેને બહુ લગાડવાનો રસ હોય એ આપણા બધાની જમીન પચાસ લાખ રૂપિયે ખરીદી લઈ, આપણે અહીંથી નીકળી જવું, બીજે ક્યાંક લઈ લેવું જમીન જમીન આપણને કાંઈ વાંધો નથી, પછી ભલે ઇકોઝોન લગાડી દે.
હાલમાં ગીરમાં ચાલતા ઇકોઝોનના આંદોલનની વચ્ચે સરકારે લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે કોઈ વન્ય પ્રાણી અથવા સિંહ દ્વારા માણસ ઉપર હુમલો થાય અને હુમલાથી માણસને ઈજા થાય અથવા મૃત્યુ થાય તો એમના માટે સહાય આપતો એક જીઆર બહાર પાડ્યો છે. એમની અંદર દર્શાવવામાં આવ્યું છે કે કોઈ વન્ય પ્રાણી દ્વારા માણસનું જો મૃત્યુ થાય તો એમને દસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. આ તો એવી ઘટના બની કે ડૉક્ટરને જ્યારે બાળકને ઇન્જેક્શન મારવું હોય ને ત્યારે એનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે એમને ચોકલેટ ખવડાવવામાં આવે, એમને બિસ્કિટ ખવડાવવામાં આવે અને પછી જેવું ધ્યાન ડાયવર્ટ થઈ જાય એટલે અચાનક ઝાલીને એમને ઇન્જેક્શન મારી દે.
એટલે આ તો એવી ઘટના લાગી રહી છે કે સરકાર ઇકોઝોન નામનું ઇન્જેક્શન જાલીને મારવા માટે અત્યારે ગીરના લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરી રહી છે. આવા સહાયના જીઆર સાથે સાથે ઇકોઝોનમાં આવતા ગામડાઓ પાસેથી એના વિકાસ માટેના આયોજન મંગાવવામાં આવ્યા. કેમ ભાઈ, અત્યાર સુધી તમને ગીરના ગામડાઓ યાદ નહોતા આવતા? અત્યાર સુધી શું સિંહ કે વન્ય પ્રાણીઓ માણસ ઉપર હુમલા નહોતા કરતા? કરતા હતા. પણ અત્યારે સરકારની મનસા એવી છે કે આવી નાની મોટી લોભામણી જાહેરાતો કરી ગીરના લોકોનું ધ્યાન ડાયવર્ટ કરીએ અને પછી અચાનક ઇકોઝોન લાગુ કરી દઈએ. તો એ સરકારને કહેવું છે કે આ વખતે ગીરના લોકો એ વાતમાં નથી. ગીરના લોકો પણ હવે સમજદાર બન્યા છે. ગમે એટલું ધ્યાન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરશો છતાં પણ ઇકોઝોનની વાત આવશે તો હળવા નિયમ કે કડક નિયમ, કોઈ પણ નિયમોમાં ગીરની જનતા ઇકોઝોન સ્વીકારવા માટે તૈયાર નથી. જો ઇકોઝોનની વાત આ ગીરની અંદર ગમે ત્યારે આવી ત્યારે આવનારા સમયમાં પણ અમે ગીરની અંદર જરૂર પડશે તો મોટા પ્રોગ્રામો અને મોટી સભાઓ જાહેર કરવાના છીએ. સાથે સાથે તંત્રએ અને વન વિભાગે આ જીઆર બહાર પાડીને એવું સ્વીકાર્યું છે કે અમે અમારા જે બોર્ડર એરિયા છે, જે સેન્ચુરી છે અથવા જ્યાં ફોરેસ્ટ એરિયા છે, એમાં અમે સિંહને સાચવી રાખવા માટે અને વન્ય પ્રાણીઓને સાચવી રાખવા માટે સક્ષમ નથી. કારણ કે એમણે જીઆરમાં જ સ્વીકાર્યું છે કે એમનો જો એ કોઈ હુમલો કરે માણસ ઉપર તો અમે એટલી સહાય આપીશું. શું માણસના મૃત્યુની વેલ્યુ માત્ર દસ લાખ છે? કોઈ પરિવારમાંથી કોઈ વ્યક્તિ જતો રહે તો શું દસ લાખથી એ પરિવારને વ્યક્તિ પાછો મળી જશે? નથી મળવાનો. અરે ગીરની અંદર કોઈ વ્યક્તિથી સ્વ બચાવમાં પોતાના માટે કદાચ કોઈ વન્ય પ્રાણી ઉપર કોઈ હુમલો થઈ જાય પોતાના સ્વ બચાવ માટે અથવા કોઈ એવી ઘટના બની જાય તો એ વ્યક્તિઓની પેઢીઓની પેઢીઓ જતી રહી છતાં જામીન નથી મળતા. અને તમારો સિંહ, તમારા વન્ય પ્રાણીઓ માણસ ઉપર હુમલો કરી દે, એને મારી નાખે તો દસ લાખ રૂપિયા આપીને તમે છૂટા. કેમ ભાઈ? એ એ એ જે કંઈ ફોરેસ્ટનો એરિયો આવે છે ત્યાંના ફોરેસ્ટર કે ત્યાંના બીડકાર એના માટે જવાબદાર નથી? એમના ઉપર શું કામ કેસ નથી થતો? આવી સરકારની બેધારી નીતિનો કોઈ મતલબ નથી. અને ઇકોઝોનનું ઇન્જેક્શન લાગુ કરવા માટે તમે લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવાનો જે પ્રયત્ન કરી રહ્યા છો એ પ્રયત્નમાં આજે પણ સફળ નહીં થાવ અને આવતીકાલે પણ સફળ નહીં થાવ. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.